તારીખ ચૌદ એક બે હજાર છવ્વીસના રાત્રિના અંધારાનો લાભ લઈ અને નડિયાદ ટાઉન ખાતે આવેલા સુપ્રસિદ્ધ મંદિર મોટા કુંભનાથ મહાદેવમાં કોઈ ઈસમ રાત્રે ચાંદીનો જે નાગ અને અન્ય છત્ર સહિતના સાડા ચાર લાખ રૂપિયા ઉપરનો મુદ્દામાલની ચોરી કરેલી. સાથે સાથે એ જ રાત્રિ દરમિયાન નડિયાદ રૂરલ પોલીસ સ્ટેશનમાં સલુણ ગામમાંથી પણ મંદિર ચોરી થયેલી. આ મંદિર ચોરી થયા બાદ જ્યારે સવારે ખબર પડી ત્યારે ઘટના સ્થળ ઉપર જઈ અને ચાન્સ પ્રિન્ટ લેવામાં આવી, સીસીટીવી કેમેરા તપાસવામાં આવ્યા. અલગ અલગ સાત ટીમો બનાવી નડિયાદ ટાઉન અને એલસીબી પોલીસ એમાં ડિટેક્શન કરવાના કામે લાગી, જેમાં હ્યુમન ઇન્ટેલિજન્સ અને સીસીટીવી કેમેરાના એનાલિસિસથી એક વિનોદ મનુભાઈ તળપદા સલૂણવાળાને એમાં રાઉન્ડઅપ કરી એની પૂછપરછ કરતા એને આ બંને ચોરી કરી હોવાનું કબૂલ્યું હતું અને તમામ ઓરિજિનલ મુદ્દામાલ સાડા ચાર લાખ રૂપિયા ઉપરનો મુદ્દામાલ એ એની પાસેથી કબજે કરેલ છે.
સાહેબ, આરોપી કેવી રીતે પકડાયો?
મેં આપને કહ્યું કે સીસીટીવી કેમેરા તપાસતા જે ટીમ જે છે, આ આરોપીના વિરુદ્ધમાં અગાઉ બાર ગુના દાખલ થયેલા છે, એટલે એક પ્રકારનો હિસ્ટ્રી શીટર છે. એટલે એના ફૂટેજ પરથી જે ડિસ્ટાફની ટીમ છે એને ખબર પડી કે આ આરોપી એ વિનોદ તળપદા છે.
સાહેબ, મોટા મહાદેવમાંથી જે ચોરી થઈ, મોટા મહાદેવમાં જે ચોરી થઈ એમાં તમામ વસ્તુઓ એ એકલા હાથે લઈ ગયો હતો?
હા, તમામ વસ્તુઓ એને એકલા હાથે લીધેલી છે.
એની મોડસ
મોડસ ઓપરેન્ડી એ દિવસ દરમિયાન મંદિરમાં દર્શન કરવા જાય છે અને ત્યાં કેમેરા વગેરે ના હોય તો એ એ ધ્યાન રાખી અને પછી રાત્રિ દરમિયાન એને એકલતાનો લાભ લઈ અને પછી મંદિરમાં ચોરી કરતો હોય છે.
સાહેબ, આ મુદ્દામાલ ક્યાંય વેચેલો છે સાહેબ કે?
આ મંદિરમાં રેકી કરી હતી સાહેબ? રેકી કરી હતી આ મંદિરની અંદર ચોરી કરવા માટે આણે?
હવે કેમેરા નથી, પણ એક એની વાતચીત ઉપરથી એવું કહે છે કે મેં મંદિરમાં રેકી કરેલી હતી.
સાહેબ, મુદ્દામાલ તમામ રિકવર થાય?
તમામ મુદ્દામાલ રિકવર થયેલો છે.
આરોપી પાસે સાધનો શું હતા સાહેબ, લઈ ગયો ત્યારે ચોરી?
આરોપી પાસે જે ટોમી હોય છે, એ જેનાથી લોક તોડ નાખતા હોય છે એ, અને કટર, આ બે વસ્તુઓ એની પાસેથી મળેલી છે.
અન્ય કોઈની સંડોવણી છે આરોપી સાથે કે કેમ?
હાલ પૂરતી તો કોઈ સંડોવણી નથી.
સાહેબ, આ ચોરી કરવાનું કારણ શું, એવું કંઈ જાણવા મળ્યું?
ચોરી કરવાનું કારણ મુદ્દામાલ વેચી અને પૈસા કમાવાનું એકમાત્ર કારણ દેખાય છે.